સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નિવૃત્ત થયેલા કર્મચારીનો પ્રશ્ન નિયમ વિરુદ્ધ હોવા છતાં બહાલી અપાઈ, કોને ફાયદો? મહાનગરપાલિકામાં અલ્કેશભાઈ પટેલ વયમર્યાદાના કારણે નિવૃત્ત થયા બાદ ઓડિટ વિભાગમાં કોઈપણ જગ્યા ખાલી ન હોય, જે જગ્યા ઉપર અલ્કેશભાઈ પટેલની નિમણૂક કરવા માટે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં બહાલી અપાઈ હતી. જે શહેરી વિકાસ અને શહેરી નિર્માણ પરિપત્રની અવગણના કરી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં જાહેર કરાયેલ એજન્ડાના ચૌદ નંબરના કાર્યમાં અલ્પેશભાઈ પટેલની વયમર્યાદા હોવા છતાંય તેમની નિમણૂક કરવા માટેના કાર્યને રજૂ કરવામાં આવ્યો છે. જે નિયમ વિરુદ્ધ હોવા છતાં સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવે ત્યારે ચૌદ નંબરનું કાર્ય ગેરરીતિને પ્રોત્સાહન આપી સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવી હતી. આ ગેરરીતિ આચરતા કાર્યને કમિશનર દ્વારા કાર્યને અટકાવવામાં આવશે કે કેમ, પછી કે કમિશનર પણ પદાધિકારીઓની હાજી હજુરી કરશે તેવો પ્રશ્ન ઉઠવા પામ્યો હતો. ત્યારે પદાધિકારીઓ આ ઓડિટ વિભાગમાં અલ્કેશભાઈ પટેલની નિમણૂક નિયમ વિરુદ્ધ હોવા છતાં તેમના ફાયદા માટે કરાવવા માગે છે કે શું તેવી લોકોમાં ચર્ચા ઉઠવા પામી હતી.